ગરીબ રથને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બજારોમાં તૈયાર જવાનું વેચાણ શરૂ ગૌરી વ્રત અથવા જયા પાર્વતી વ્રત એ ખાસ કરીને ગુજરાતી બ્રાહ્મણ સમાજમાં અને હિન્દુ પરિવારોમાં મનાતું પવિત્ર વ્રત છે ખૂબ મુખ્યત્વે કુંવારી કન્યાઓ અને મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીના સુખી વૈવાહિક જીવન અને સુપ્રાત પતિની કામના માટે આ વ્રત રાખે છે નાની બાળકીઓ દ્વારા પાંચ દિવસનું આશીર્વાદ રાખવામાં આવે છે સાથે મીઠા વગરનું ભોજન કરતી હોય છે ત્યારે ગૌરી વ્રત પહેલાં જવારા તૈયાર કરવામાં આવતા હોય છે વડોદરા શહેરમાં બજારોમાં તૈયાર જવારા જોવા મળી રહ્યા છે આ જવારામાં પાંચ પ્રકારનું ધાન્ય ઉગાવવામાં આવે છે ત્યારે નાની બાળકીઓ તૈયાર જવારા લેવામાં આવતી હોય છે રાકેશ પ્રજાપતિએ જણાવ્યું કે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મોટા અને સસ્તા તૈયાર મળી રહેલ છે આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા પાંચથી વધુ જવારા તૈયાર કરવામાં આવ્યા છે. વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે હવે થોડાક દિવસમાં તમારે ગૌરુવ્રત આવી રહી છે. હવે એની બની અમે તૈયારી કરતા હોય છે. આ ગૌરુવ્રત નાની-નાની છોકરાનો પોતાનો પતિ એક સારો મળે એ માટે કરતા હોય છે. એક જમાનો હતો કે લોકો ઘરે-ઘરે ગોરો કરતા હતા અને વાવતા હતા. હવે એકદમ ફાસ્ટ જમાનામાં કોઈ ઘરે વાવતું નથી. હવે તૈયારનો ક્રેસ ઘણો સારો વધી ગયો. અમે આ ગોરોમાં પાંચ ધान्य કરવામાં આવતા હોય છે જેવું કે જુવાર છે. ઘઉં છે તલ છે વાલ છે એવી રીતના અમે આ ગોરો વાવતા હોય છે આમાં મહિલાઓનો ઘણું બધું યોગદાન રહેલો હોય છે આ હા અમે આ છે ને લગભગ અષાઢીના બીજાના અષાઢી બીજ જ્યાંથી બેસે ને ત્યાં બીજા ત્યાં દિવસે અમે ગોરો વાવવાનું મહિલાઓ ચાલુ કરી દેતા હોય છે ત્યાં સુધી આ આવી ગઈ છે તમે જોઈ રહ્યા છો કે આ ગોરો ઘણી સારી ઉગી રહી છે અને જે ગોરોનો ભાવ છે એ લગભગ પચાસ રૂપિયાથી લઈ કે સો રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ હોય છે રાકેશ પ્રજાપતિ